Kavita, એ Kavita, Kavita, શું કરે?
આવો આવો. આ બેઠી જો.
કેમ, શું વિચારમાં પડી ગઈ?
અલી, આપણે તો આખી જિંદગી ખબર રાખવામાં જ ગઈ.
કેમ ખબર રાખવામાં એટલે?
જોઈ, આપણે નાના હતા ને એટલે નાના ભાઈ બહેનની, પછી મોટા થયા ને એટલે દાદા દાદીની, પછી વારો આવ્યો લગ્નનો, પછી તો પતી ગયું.
હમ. હા, એ તો રાખવી જ પડે. હમ. હા, પતી.
લગ્ન કરે એટલે પતિનું સતત ધ્યાન રાખવાનું ગયું.
હમ.
ક્યારે ઓનલાઈન આવે છે, ક્યારે ઓફલાઈન થાય છે, ક્યારે બાથરૂમમાં જાય તો ફોન લઈને જાય તો બાથરૂમમાં કાન રાખવાનો, નાવા જાય તો નાવામાં ફોન રાખવાનો, ઓફિસ જાય ને તો સતત ચેક કરવાનું કેટલા વાગે ઓનલાઈન થયા હતા, અને આજુવાળા બાજુવાળા બધાયનું ધ્યાન રાખવાનું.
શું કર રાખવું પડે પણ બધાને?
અને ના ના, પછી ઈ પત્યું, ઈ વિષય પતિનો પતી ગયો, ઘયડા થઈ ગયા, પછી છોકરાનો વારો આવ્યો.
હમ.
છોકરાનું ધ્યાન રાખવાનું, ક્યાં જાય છે, શું કરે છે, કોની જોડે બેસે છે, ઉઠે છે, એ ધ્યાન રાખવાનું. છોકરાનું પતી ગયું, છોકરાને પરણાયા એટલે એમના છોકરાનું, બરોબર.
એ તો રાખવું જ પડે ને.
આખી જિંદગી ધ્યાન રાખવામાં જ ગયું.
અમે તો કોઈ આટલી બધી ધ્યાન નહીં રાખતા.
પણ તમારે તો રાખવાનું જ ના હોય, તમારે તો અંકલને રાખવું પડે.
કેમ? જો કે જબરી વાત કરી.